તો ચલો મિત્રો, 1 2 3.
ચાલો ચાલો ચાલો.
જોવાનું નહીં, જોવાનું નહીં.
સ્ટાર્ટ.
તો ચલો મિત્રો.
चलिए शुरू करते हैं।
તો કેમ છો મિત્રો? I hope કે આપ બધા મોજમાં જ છો ને મોજમાં જ રહેજો. આજે તમારો ભાઈ લઈને આવી ગયો છે નવો ચેલેન્જ વિડીયો, એ પણ બહુ ખતરનાક. ચેલેન્જ તો ખતરનાક છે જ, પણ ખતરનાક ચેલેન્જ કઈ રીતનો હોય એ આપણા અનિલભાઈ કહેશે.
તો ચેલેન્જ આપણે એ છે અજીતભાઈ કે આ બોટલમાં અહીં કોઈ બી ત્રણ બોટલ લેવામાં આવશે, ત્રણ બોટલનો ટેસ્ટ કરવામાં આવશે. સોડાની કોઈ બી ત્રણ બોટલનો ટેસ્ટ કરવામાં માત્ર 10 સેકન્ડ લેવાની. એક બોટલ સાથે 10 સેકન્ડ, મતલબ ત્રણ બોટલ નહીં 30 સેકન્ડ. તો 30 સેકન્ડમાં તમારે ત્રણ બોટલને ટેસ્ટ કરીને બતાવી દેવાનો કે કઈ બોટલનો કયો ટેસ્ટ છે. તો મુદ્દાની વાત આપણે એ છે કે ચેલેન્જ કોઈ ઈઝી નથી. ચેલેન્જ કરવાનો છે આપણે આંખે પાટા બાંધીને. તો આંખે પાટા બાંધીને કરીને ટેસ્ટ કરવાનો છે આપણે, બરોબર? તો ટેસ્ટ કરીને આંખે પાટા બાંધીને ટેસ્ટ કરશે તો જ જીતશે. ચીટિંગ કોઈ આમાં ચાલશે નહીં. તો ચેલેન્જની શરૂઆત આપણે હવે કરીશું અજીતભાઈ.
શરૂઆત કોણ કરશે?
મારાથી નથી થાય ને યાર.
ના, શરૂઆત મારાથી થશે ભાઈ.
આ બાજુથી થાય.
મિત્રો, ખોટી વાત છે. તો જો મિત્રો, આપણો કમ્પ્લીટ પાટો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો ભાઈ ચીટિંગ બિલકુલ નહીં ચાલે હો. દેખાતું નથી ને કઈ? ચલો આપણે કરશું સ્ટાર્ટ. કઈ બોટલ લેશું? તો ચલો મિત્રો, પહેલો સ્ટેપ ચાલુ થઈ રહ્યું છે. 1 2 3 સ્ટાર્ટ.
જીરા મસાલા.
કઈ બોટલ હતી અનિલભાઈ?
જીરા મસાલા.
તો ચલો મિત્રો, અનિલભાઈ પહેલા સ્ટેપમાં પાસ થઈ ગયા છે. હવે આવશે બીજું સ્ટેપ.
સ્ટાર્ટ.
તો મિત્રો, આપણે બીજા સ્ટેપમાં શું રાખશું? અનિલભાઈ, તમે તૈયાર રહેજો. લો અનિલભાઈ, ગ્લાસ પકડી લો. નાખતા નહીં હેઠું, એક જ છે ગ્લાસ. લેજો, 1 2 3 સ્ટાર્ટ કહું પછી ચાલુ કરવાનું. તો ચલો મિત્રો, 1 2 3 સ્ટાર્ટ.
4, 5, 6, 7, 8, 9.
Lemon.
Yes. તો ચલો મિત્રો, અનિલભાઈનું આવી ગયું છે છેલ્લું સ્ટેપ. અનિલભાઈ કહી દેજો કઈ બોટલ છે. તો ચલો ભાઈ અનિલભાઈ, તમારો હાથ આપી દો અમને. હું સ્ટાર્ટ કહું પછી તમારે આનો ટેસ્ટ કહેવાનો છે.
હા, ચાલ.
તો ચલો મિત્રો, 1 2 3.
ચાલુ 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 કર.
એટલે
ચાલો ભાઈ,
જોવાનું નહીં, જોવાનું નહીં.
પણ દાંત કેમ એટલા બધા કાઢે?
ફરી ચાલ, ફરી આ પાટું બાંધો, પાટું બાંધે.
રે રે એ મોડું થાય
મોડું થાય હોય હજી કોમેડી નહીં. હરખો વ્યવસ્થિત.
જોવાનું નહીં અનિલજી, જોવાનું નહીં હો ભાઈ, જોવાનું નહીં.
એક દાંત ચલો તો આ જીતવાની છે, હારવાની થોડી. વ્યવસ્થિત કેમ પાટું.
હા, એ સિરિયસ હો ભાઈ.
સ્ટાર્ટ કરો.
હાથ ઊંચો રાખ થોડો, બસ. એટલે આ કોઈડી.
દાંત નો કાઢે હજી, દાંત જેટલા કાઢે. સ્ટાર્ટ.
તો ચલો મિત્રો,
આનો હાલે અજીતભાઈ ચીટિંગ કરે. ખારું પાણી પીવરાઈ દીધું, મીઠું નાખીને પીવરાયું, મીઠું નાખીને. આવું થોડું હાલે. આપણે બાટલીનો ટેસ્ટ કરવાનો કીધો તો અજીતભાઈએ મીઠાનો ટેસ્ટ કરાયો, નમક.
કાંઈ વાંધો નહીં મિત્રો, એસા હોતા રહેતા હે. તો ચલો મિત્રો, અનિલભાઈ બે સ્ટેપમાં પાસ થઈ ગયા છે. ત્રીજું સ્ટેપ આપણું ઘરનું હતું એટલે એ ગણાશે નહીં. તો હવે કમ્પલસરી જે ત્રીજું સ્ટેપ આવે એ આપણે ટ્રાય મારીશું અનિલભાઈના ઓલામાં. જોયું મિત્રો, અનિલભાઈ જીતે કે નથી જીતા. 1000 રૂપિયાનું ઇનામ. ચલો અનિલભાઈ, તૈયાર થઈ જાઓ તમે. હાલો, આ તમારો ગ્લાસ. તો ચલો મિત્રો, 1 2 3 સ્ટાર્ટ.
5, 6, 7, 8.
સ્ટિંગ.
યસ. તો જુઓ મિત્રો, અનિલભાઈ ત્રણે ત્રણ સ્ટેપ પાસ કરી લીધા હે. હવે મારો વારો હે ભાઈ, હું જીતીશ કે નહીં જીતું 1000 રૂપિયાનો ઇનામ.
ચાલો તો આપણે બાંધી દઈએ અજીતભાઈને પાટો આંખે. અક્કા બાંધો અજીતભાઈ કે ઢીલો?
હા, નોર્મલ ભાઈ, રેડી.
રેડી? તો આપણે અજીતભાઈને આપી દેવી સોડા.
કહી દીધું તો સોડા.
તો આપણે હવે આપશું અજીતભાઈને ગ્લાસ અને કહી દેશે અજીતભાઈ શું છે ગ્લાસમાં, અને આપણે કરશું ટાઈમર ચાલુ. તો લો અજીતભાઈ આ ગ્લાસ, અને લો તો ખરા 1 મિનિટ, સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરવાનું. ચાલો તો હવે કરીશું સ્ટાર્ટ.
મિત્રો, આને તો હું હે ને ખાલી સ્મેલથી જ કહી દઉં કે આ મેંગો.
ચાલુ કર્યું, સ્ટાર્ટ. શું યાર, રેડી, જીતી ગયા.
રેડી અજીતભાઈ.
બોલ તો ખરો અજીતભાઈ, સ્મેલથી કહી દીધું, કહી દે.
તો અજીતભાઈ એક સ્ટેપ પૂરો કરી નાખ્યો છે. સ્માઇલથી જ અજીતભાઈએ કહી દીધું.
લોડા સ્માઇલની સ્મેલ હવે.
હા, સ્મેલ. તો અજીતભાઈ એક સ્ટેપ પૂરો કરી નાખ્યો છે. સ્મેલથી જ કહી દીધું અજીતભાઈએ કે મેંગો છે, અને આપણે લીધી હતી મેંગો જ. તો હવે આપશું આપણે અજીતભાઈને બીજી. તો હવે બીજી લઈશું ચેલેન્જ. ચાલો અજીતભાઈ તૈયાર?
તૈયાર જ છીએ ભાઈ, અમે અમારી તૈયારીમાં જ છીએ.
તો ચાલો તાણે હવે આપું છું તમને બીજું.
આપો, લાવો લાવો લાવો, ફટાફટ લાવો, ભૂખ એવી લાગી યાર.
તો અજીતભાઈને આપશું આપણે બીજો ગ્લાસ અને અજીતભાઈ કરી બતાવશે.
ભાઈ તું સેકન્ડ બોલતો જજો હો.
ન કરી શકે તો આપણે 1000 રૂપિયાનું ઇનામ આપલ મળવાનું જ છે. તો લો અજીતભાઈ, 1 2 3 સ્ટાર્ટ. 4 5 6 7.
થમ્સ અપ નહીં, કોકો કોલા. ના ભાઈ, કોકો કોલા હે.
થમ્સઅપ બોલી ગયા અજીતભાઈ તમે. ના, ટાઈમ પૂરો થઈ ગયો તો અજીતભાઈ.
ના ભાઈ, કોકો કોલા ભાઈ.
ના, એ ગલત ગલત જવાબ.
તો જુઓ મિત્રો, આજે આપણી પાસેથી અનિલભાઈ 1000 રૂપિયા લઈ ગયા. તો ભાઈ આ મસ્તી નથી હો, ખાલી વિડીયો બનાવવા પૂરતા 1000 રૂપિયા નહીં ભાઈ, રિયલમાં 1000 રૂપિયા જીતી ગયા હે.
લાવો દઈ દો તો હવે.
કાંઈ વાંધો નહીં, ચીટિંગ કરી લીધું ને તમે.
ચીટિંગ જરાય નહીં.
એ તો ભાઈ વિડીયો એડિટિંગ થઈને આવશે એટલે ખબર પડી જાય ભાઈ ચીટિંગ થયું હોય કે નહીં.
ચલો તો જવી અજીતભાઈ અમે.
જાઓ તે હું
કા જોતા વાપરવા આપતો જાવ થોડા ઘણા.
લાવો, જરૂર જ છે,
ના તો હવે અમે જાવી છીએ. પૂરું, Bye bye.
લાવો તો. તો કેમ છો મિત્રો? એટલે મજામાં જ છો, એ તો આવી ગયું નહીં. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને આજે મારે 1000નું નુકસાન થઈ ગયું, મતલબ 1000નું લોસ.
જો ભાઈ, હવે કઈ મારા માટે વધ્યું નહીં, આટલી બોટલ વધી છે, પીવી તો આવી જાય વાલો. તો કેવો લાગ્યો મિત્રો તમને આ વિડીયો અમારો? ગમ્યો હોય તો લાઈક કરજો, ગમ્યો હોય તો કોમેન્ટ કરજો અને ગમ્યો હોય ને તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.